તમારા બધાનું આપણા વિડીયોમાં આજે આપણે ભાઈ આવી ગયા દોસ્તારની વાડી અને અહીંયા આપણે ખોડિયામાનું મંદિર છે એક જૂનું. હવે અહીંયા દર્શન કરવા જઈએ આપણે ખોડિયામાના મંદિરે. તો હાલો આપણે ભાઈ, આ અમારા ગામનો રસ્તો છે અને આ તમે જોઈ શકો છો, આ ખોડિયામાનું મંદિર છે જૂનું. મિત્રો, એનું વાતાવરણ તમે જોઈ શકો છો, શાંતિપૂર્ણ વાતાવરણ છે. આવું વાતાવરણ તમારે જોવું હોય તો ગામડામાં આવવું પડે બાજુ. અને આ છે ખોડિયામાનું મંદિર, આપણે ત્યાં જવાનું છે. બહુ જૂનું મંદિર છે. મિત્રો, અહીંથી જવાનું થાય આપણે ખોડિયામાના મંદિરે. અને અહીંયા તમે બાજુમાં જોઈ શકો છો, આ એક છે ભાઈ ખાડો મહેશનો, અત્યારે તો ખાલી થઈ ગયો હવે, આમ તો વરસાદ તો છે, અડધો ભરાણો હવે. અને આ ખોડિયામાનું મંદિર છે, આપણે અહીંયા જવાનું છે. અને ખોડિયામાના મંદિરની બાજુમાં આપણે જોઈએ તો અહીંયા જંગલ, નાનું જંગલ છે, ઝાડવાની એવું બધી. મિત્રો, આપણે પૂગી ગયા ખોડિયામાના મંદિરે. ને અહીંયા આપણે માણસનો ખાડો છે, એટલે અહીંયા આપણે ઢોર સારવાના ને પાણી બાણીની બધી વ્યવસ્થા થઈ જાય. ઢોર સારીને બસ આપણે મંદિરે બેઠું રહેવાનું, બીજું કંઈ કામ ન હોય. તો મિત્રો, આપણે પૂગી ગયા છે ખોડિયામાના મંદિરે. હવે આપણે ખોડિયામાના મંદિરની ત્યાં જઈએ અને દર્શન કરીએ. આપણે મંદિરના દર્શન કરી લઈએ. તો મિત્રો, આ ખોડિયામાનું મંદિર છે. આપણે હવે મંદિર સાફ કરી નાખીએ મિત્રો. આ મંદિર.
તો મિત્રો, તમે અહીંથી જોઈ શકો છો વાતાવરણ, એકદમ શાંત વાતાવરણ છે. અને આ ખાડાની વચ્ચે વચ્ચે ખોડિયામાનું મંદિર છે. તો આપણે મંદિરના દર્શન કરી લીધા, હવે આપણે જઈએ વાડી તરફ. તો આ ગરબાને આપણે મૂકી દઈએ અહીંયા વડલાની હેઠે, કેમ કે ભાંગલો ગરબો છે. ગરબો આ ગરબાને મિત્રો અહીં મૂકી દઈએ આપણે. બસ હવે જઈએ, હવે આપણે વાડીના રસ્તે ચડી જઈએ, મંદિરના દર્શન કરી લીધા. હવે મિત્રો, મંદિરના દર્શન કરી લીધા ને હવે આપણે વાડીની તરફ જઈએ. આ અમારો વાડીનો વ્યૂ છે, તમે જોઈ શકો છો આજુબાજુ. તો મિત્રો, અમારો વાડીનો રસ્તો છે, અહીંથી આપણે પાછું વાડીએ જવાનું છે.
તો મિત્રો, આપણે વાડીએ પૂગી ગયા છે. તો મિત્રો, આપણું ખેતર છે અને ખેતરમાં હવે આપણે વાય છે માંડવી. તો આ વિડીયોને આપણે અહીંયા એન્ડ આપી દઈએ. તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. પાછા મળીએ બીજા વિડીયોમાં.